વિશ્વ અંધ ધ્વજ દિન નિમિત્તે એવા પ્રજ્ઞાચક્ષુની વાત કરીએ જેઓએ દ્રષ્ટિ ના હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાનું અને પરિવારનું જીવન રોશન કર્યું. આ છે ડોક્ટર યુસુફ વોહરા, જેઓ જન્મથી દ્રષ્ટિહીન છે, પરંતુ દ્રઢ નિશ્ચયી યુસુફને ક્યારેય પોતાની વિકલાંગતાને તેમના સપનાની આડે આવવા દીધી ન હતી. યુસુફ વોહરા ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરી ડોક્ટર બન્યા અને છેલ્લા 20 વર્ષોથી છોટાઉદેપુર ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે. ડોક્ટર યુસુફ જાતે જ સમગ્ર ક્લિનિકનું સંચાલન કરે છે અને ક્લિનિકમાંના તમામ ઉપકરણોને આસાનીથી ચલાવી દર્દીની સારવાર કરે છે. ડોક્ટર યુસુફ અંધ હોવા છતાં લોકોને તેમના ઉપર પૂરો વિશ્વાસ છે અને તેમની પાસે ઇલાજ કરાવી તેમની કાર્યશૈલીને વખાણે છે. Doctor Yusuf mobile, social media અને લેપટોપ જેવા આધુનિક ઉપકરણો પર નિયમિત ઉપયોગ કરે છે અને સામાન્ય વ્યક્તિની જેમ પોતાનું જીવન ગુજારે છે. આજરોજ તારીખ 14મી સપ્ટેમ્બર એટલે કે અખિલ હિન્દ અંધ ધ્વજ દિન National Association for the Blind દ્વારા સંપૂર્ણ અંધ અને અલ્પદ્રષ્ટિ ધરાવતા લોકો શિક્ષણ, તાલીમ, રોજગાર મેળવે અને નેત્રહીનતાની અટકાયત અને નિવારણ અર્થે જનજાગૃતિ લાવવા માટે અખિલ હિન્દ અંધ ધ્વજ દિનની ઉજવણી કરવામાં આવે છે. તેવામાં ડોક્ટર યુસુફનો કિસ્સો દ્રષ્ટિહીન લોકો માટે ચોક્કસથી પ્રેરણાદાયી બનશે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર યુસુફ વોરા. હું છોટાઉદેપુર ખાતે છેલ્લા 20 વર્ષથી એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું. મારું પોતાનું ક્લિનિક અહીંયા હૈદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે. સૌથી પહેલાં તો આજે 14 સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડેની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું. બધું જ હું મારી રીતે કરી શકું છું, જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું, મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા, લેપટોપ યુઝ કરવું. સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું. ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું. લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે. Thank you.
એક મહિનાથી પહેલાંથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો હતો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઈલાજ ચાલુ હતા, પણ ફરક ના પડતા ડૉક્ટર યુસુફ સાથે આવ્યા છે. એક મહિનામાં જ્યારથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યારથી ખાસો ફરક છે. સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતાં એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે, જેનાથી મને ખૂબ સારો રહ્યો છે. અને એમનું જીવન જોયું છે તો આપણાને અમને શરમ આવે એવું જીવન છે એમનું. દરેક કામ પોતાની રીતે જાતે કરે છે. ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડૉક્ટર બન્યા છે. એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડૉક્ટર કરતાં કદાચ એમનું સમસ્યા રહેતી હશે એમની, પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે, એમને પોતાના પગે ચાલતા કર્યા છે, પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે. એટલે ડૉક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું એ છે.